ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં જોવા મળેલો છે. બાકી છૂટો છવાયો ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં વરસાદ છે તે પડ્યો છે. ખેડૂત મિત્રો, વરસાદથી કપાસના પાકને કઈ રીતે બચાવી શકાય તેની માહિતી આપણે જોઈએ તો જે વિસ્તારોમાં વધારે વરસાદ પડી ચૂક્યો છે તેવા વિસ્તારોમાં ખેતરમાં જ્યારે ચાલી શકાય તેવી પરિસ્થિતિ જોવા મળે ત્યારે એમોનિયમ સલ્ફેટ ખાતર આપવાથી ખેડૂત મિત્રો ખૂબ સારામાં સારો ફાયદો કપાસના પાકને થાય છે. એમોનિયમ સલ્ફેટમાં નાઇટ્રોજન અને સલ્ફર બે જ તત્વો આવે છે. જે એમોનિયમ સ્વરૂપમાં નાઇટ્રોજન આવે છે તેનું પ્રમાણ વીસ પોઈન્ટ પાંચ ટકા જેટલું છે અને સલ્ફર ત્રેવીસ ટકા જેટલો છે. ખેડૂત મિત્રો, આમે આપણને ખબર જ છે કે સલ્ફર તત્વ છે તે છોડમાં પ્રોટીન અને તેલ બનાવવામાં ખૂબ ઉપયોગી છે. કપાસ જેવો તેલીબિયા વર્ગનો પાક સલ્ફરનો વધારે પ્રમાણમાં ઉપાડ કરે છે, એટલે તમે વરસાદ રહી ગયા પછી ચાલી શકાય તેવી કન્ડિશન તમારા ખેતરની હોય તો એમોનિયમ સલ્ફેટ ખાતર ખેડૂત મિત્રો આપો તો ખૂબ સારામાં સારો ફાયદો કપાસના પાકને થાય છે. કારણ કે પ્રકાશ સંશ્લેષણની જે પ્રક્રિયા છે તે ઘણી બધી વધી જાય છે અને રેસા છે તે લાંબા અને મજબૂત બને છે. ફાલ ફૂલ છે તે ખેડૂત મિત્રો સલ્ફર તત્વને લીધે છોડમાં વધારે માત્રામાં આવે છે, એટલે એમોનિયમ સલ્ફેટ ખાતર પાણી લાગી ગયું હોય તેવા છોડને પણ ઝડપથી તંદુરસ્ત બનાવી દે છે. એટલા માટે તમારે જરૂરિયાત હોય તેને ધ્યાનમાં રાખીને વીઘે પંદર કિલો વીસ કિલોની આસપાસ તમે આપી શકો છો. આ ઉપરાંત આગોતરો કપાસ હોય અને ઝીંડવા વધારે પ્રમાણમાં લાગી ચૂક્યા હોય તેવા ખેડૂત મિત્રો મ્યુરેટ ઓફ પોટાશ છે અથવા જીરો જીરો પચાસ ટપક પિયત પદ્ધતિમાં ખેડૂત મિત્રો આપો તો ખૂબ સારામાં સારો ફાયદો થાય. તો તેવા ખેડૂત મિત્રો છે તે મ્યુરેટ ઓફ પોટાશ ખાસ કરીને હું જાણું છું ત્યાં સુધી અમે વીઘે જે સાઠ ટકાવાળો આવે છે સફેદ કલરનો ધોળા રંગનો તે અમે છથી આઠ કે દસ કિલોની આસપાસ વીઘા દીઠ પ્રમાણ રાખીને મ્યુરેટ ઓફ પોટાશ ટપક પિયત પદ્ધતિમાં ચડાવીએ છીએ. અને જીરો જીરો પચાસ કોઈ ખેડૂત મિત્રોએ ટપક પદ્ધતિમાં વાપરેલું હોય તો વીઘે કેટલું તમે વાપરો છો તેની માહિતી ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આજ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય અને અનુકૂળ લાગતું હોય તો અમારી માહિતી મુજબ ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને વરસાદ પછી કપાસને સંપૂર્ણ રીતે રોગમુક્ત જીવાતમુક્ત રાખી ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો.